Ahmedabad plane crash ઘટનાના બાદ અત્યારે હાલ મૃતદેહોનો DNA કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને તેના સામે પરિવારજનો છે એ લોકોનો પણ DNA કરવામાં આવી રહ્યો છે અને જેમ જેમ DNA match થઈ રહ્યા છે એવી જ રીતે મૃતદેહ છે તે સોંપવામાં આવી રહ્યો છે. પરંતુ આવી ઘટનામાં DNA કેમ જરૂરી હોય છે, DNA શું હોય છે, કેવી રીતે કરવામાં આવશે, આજે તેના વિશે જ વાત કરવી છે. અને ખાસ કરીને આવી ઘટનામાં જ કેમ ડીએનએને અત્યારે હાલ એક મધ્યસ્થી રહ્યો છે કોઈ પણ મૃતદેહ શોધવા માટે, તેના વિશે પણ વાત કરીશું. સૌથી પહેલાં તો અત્યારે હાલ જે DNA ચાલી રહ્યા છે એ દ્રશ્યો ઉપર નજર કરીએ. સૌથી પહેલાં તો સમજીએ DNA test શું છે. DNA એક વૈજ્ઞાનિક ટેકનિક છે જે વ્યક્તિની અનુવાંશિક રચનાની તપાસ કરીને તેની ઓળખ કરે છે. વિશ્વના દરેક વ્યક્તિનો DNA અલગ હોય છે, તે તેના કોષના જોવા મળે છે. આ ટેકનિકલ ખાસ કરીને ત્યારે ઉપયોગ આવે છે જ્યારે મૃતદેહોને ઓળખવા ખૂબ જ મુશ્કેલ હોય છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃતદેહ છે તે ગંભીર રીતે બળી ગયા હતા, જેને કારણે DNA પરીક્ષણ ઓળખનું મુખ્ય માધ્યમ બની ગયું છે. તેની સાથે DNA test કેવી રીતે કરવામાં આવે છે? તો DNA પરીક્ષણ એક મુશ્કેલ પણ વ્યવસ્થિત પ્રક્રિયા છે. તે અનેક તબક્કામાં હાથ ધરવામાં આવે છે. સૌથી પહેલાં તો આવે છે સેમ્પલ કલેક્શન, એટલે કે DNA પરીક્ષણ માટે પહેલાં નમૂના લેવામાં આવે છે. અમદાવાદ વિમાન દુર્ઘટના પછી ગુજરાત સરકારે બીજે મેડિકલ કોલેજમાં DNA સેમ્પલની વ્યવસ્થા કરી છે. મૃતકોના શરીરમાંથી હાડકાં, દાંત તથા પેશીઓના નમૂના લેવામાં આવશે અને આ નમૂના તેમના માતા પિતા, બાળકો અથવા તો ભાઈ બહેન જેવા સંબંધીઓના લોહી અથવા તો લાળના નમૂના સાથે મેચ કરવામાં આવશે. એ બાદ મૃતદેહોમાંથી નમૂના કેવી રીતે લેવામાં આવે છે? ખરાબ રીતે બળી ગયેલા શરીરમાં DNA લેવા માટેના હ્યુમરસ અથવા તો પછી પાંસળી જેવા હાડકાના નમૂના લેવામાં આવે છે. આ ઉપરાંત દાંત અથવા બાકીની પેશીઓ ખૂબ જ ઉપયોગી છે. હાડકાં અને દાંત વધુ મહત્વપૂર્ણ છે, કારણ કે ઊંચા તાપમાન પણ તેમાં DNA સચવાઈ રહે છે. પરિવારજનોના સેમ્પલ વિશેની વાત કરવામાં આવે તો ત્યારબાદ સંબંધીઓ પાસેથી લોહી, લાળ અથવા તો પછી ગાલના કોષ છે તે લેવામાં આવે છે અને આ નમૂનાઓનો ઉપયોગ મૃતકના DNA સાથે મેચ કરવા માટે કરવામાં આવે છે. સેમ્પલની સફાઈ અને તૈયારી. બળી ગયેલા શરીરમાં DNA લેવું અત્યંત મુશ્કેલ છે, કારણ કે હાઈ ટેમ્પરેચર અને કેમિકલ ડીએનએનો નાશ કરી શકે છે. આવા સ્થિતિમાં કચરો અથવા તો સૂક્ષ્મજીવો જેવા બાહ્ય દૂષણોને દૂર કરવા માટે નમૂનાઓ પહેલાં સાફ કરવામાં આવે છે. આ માટે નમૂનાને નળના પાણીના અને 100% ઇથેનોલથી ધોવામાં આવે છે અને હાડકાં અને દાંતની પેશીને પાવડર બનાવવા માટે જંતુરહિત સાધનો છે તેનો ઉપયોગ કરવામાં આવે છે.
હાડકામાંથી DNA કેવી રીતે કાઢવામાં આવે છે? તો DNA લેવા માટે ઓર્ગેનિક પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. આ હેઠળ નમૂના અને રાસાયણિક લિક્વિડમાં મેળવીને ડીએનએને અલગ કરવામાં આવે છે અને અમદાવાદ અકસ્માતમાં 1.25 લાખ લીટર બળતણના આગથી મૃતદેહો પ્રભાવિત થયા હતા. આ સ્થિતિમાં ડીએનએની ગુણવત્તા પર પણ અસર થઈ શકે છે. જોકે બળી ગયેલા અવશેષોમાંથી DNA લેવા માટે નવી ટેકનિકલ સફળ રહી છે. પરીક્ષણ માટે DNA કેટલી જરૂરી છે? તો તેના માટે ડીએનએની માત્રા અને ગુણવત્તા રિયલ ટાઈમ પીસીઆર દ્વારા તપાસવામાં આવે છે. આવી સ્થિતિમાં સૌપ્રથમ ખાતરી કરવામાં આવે છે કે DNA પરીક્ષણ માટે પૂરતું છે કે નહીં. તે બાદ જો વાત કરવામાં આવે કે સંબંધીઓ માટેના નમૂના કેટલા દૂર મોકલવામાં આવે છે, તો કે મૃતકના DNA પ્રોફાઇલના સંબંધીઓના નમૂના સાથે મેચ કરવામાં આવે છે. આ માટે માતા પિતા અથવા બાળકોના DNA સાથે મેચિંગ વધુ સચોટ માનવામાં આવે છે, કારણ કે તેમની વચ્ચે વધુ સમાનતા હોય છે. જોકે તપાસ અમદાવાદ વિમાન દુર્ઘટના એવા અકસ્માત હેઠળ કરવામાં આવી રહી હોય તો DNA પરીક્ષણ પણ આ પ્રક્રિયામાં ઘણા દિવસો લાગી શકે છે. એટલે જે પ્રમાણે આ ડીએનએની આખી પ્રોસેસ હોય છે તેને પૂરી થતાં લગભગ લગભગ 48થી લઈને 72 કલાક જેટલો સમય લાગતો હોય છે. પરંતુ અત્યારે હાલ આ જે દુર્ઘટના બની છે એની અંદર જલ્દીથી જલ્દી દરેક DNA પૂરા થઈ જાય એવી પણ ક્યાંક કોશિશ કરવામાં આવી રહી છે અને એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને જેટલા પણ પરિવારજનો છે એ લોકોને તેમના જે સ્વજનો છે એ લોકોના મૃતદેહ છે તે જલ્દીથી જલ્દી પહોંચી જાય એના માટે પણ અત્યારે હાલ તૈયારીઓ છે તેને શરૂ કરી દેવામાં આવી છે. આવી જ અપડેટ માટે અમારા સુધી જોડાયેલા રહેજો. ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.